હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? આજે હું લાવ્યો છું ટ્રાઈપોડ. તો એ આ છે ટ્રાઈપોડ, એ છે માઇકની સાથે. તો ચલો આપણે હવે આને ખોલીએ. તો મેં આને આવી રીતે ખોલી લીધું છે અને આ કનેક્ટ કરવા વાયર આવે છે. તો મેં આને આવી રીતે આમ ખોલી લીધું છે. હવે ચાલો આપણે આને એક એક કરીને વસ્તુ જોઈશું. આ છે આપણે મોબાઈલને મૂકવા, આ મોબાઈલને મૂકવા છે. તો પાછળથી આવું આવશે અને આવી રીતે, પછી અહીંયા એક આવું આવશે અને બટન આવશે. તો એ બંનેને આમ પ્રેસ કરીને આને ખોલવાનું છે. તો આવી રીતે આમ ખુલી ગયું છે, આવી રીતે આમ ખુલી ગયું છે. પછી હવે આપણે આને લગાવીશું મોબાઈલ મૂકવા માટે એનું સ્ટેન્ડ. તો મોબાઈલ મૂકવા માટે આવું સ્ટેન્ડ છે, એને અહીંયાથી આમ સ્ક્રૂ લગાવવાનું આવશે અને અહીંયા છે આ સ્ક્રૂ. તો એને આપણે આમ અહીંયા પહેલાં કરી દઈશું અને પછી અહીંયા આમ અહીંયા કેપ જેવું આવશે, એને આવું આવી રીતે રાઉન્ડ ફરવાનું છે. તો આ કમ્પ્લીટ સેટ થઈ ગયું છે. હવે આપણે આને આમ સ્ટ્રેટ કરી દઈશું, આમ થોડું રાઉન્ડને લૂઝ કરીને સ્ટ્રેટ કરી દઈશું. પછી એને કમ્પ્લીટ ફિટ કરી દઈશું. તો આવી રીતે આ મોબાઈલ મૂકવાનું સ્ટેન્ડ થઈ ગયું છે. હવે આપણી પાસે છે સોલાર હાઇડ્રો પેનલ. એ છે ને તે આ મીડિયમ છે અને આ સ્મોલ એકદમ મીડિયમ છે અને આ એકદમ વધારે આવશે આની અંદર. તો હવે આપણે આને આમ નીચે આવું લગાવવાનું આવે છે આવી રીતે, અને અહીંયાથી પણ આવું લગાવવાનું આવે છે. તો ચાલો આપણે હવે લગાવીશું. લગાવીને પછી આમ સર્કલને આમ ફરવાનું આવે છે. તો આ રાઉન્ડ સર્કલને આપણે ફરાઈ દઈશું, આમ નીચેથી જોઈન્ટ કરી દઈશું. તો આવી રીતે આમ થઈ ગયું છે આપણું. હવે આવશે માઇક. આ છે માઇક, તે પણ એને અહીંયા કરવાનું આવે છે આવી રીતે. તમારા માઇકને જો અહીંયા પણ લગાવવું હોય તો લગાવાય, ઉપરથી લગાવવું હોય તો પણ લગાવાય, સાઈડમાંથી લગાવવું હોય તો પણ લગાવાય. તો ચાલો આપણે હવે માઇકને લગાવીશું. તો મેં માઇકને આમ ઉપરથી લગાવ્યું છે, પછી એને આવી રીતે રાઉન્ડ રાઉન્ડ કરી દીધું છે, એને પાછું ક્લોઝડ કરી દીધું છે.
તો આવી રીતે મેં ક્લોઝ કરી દીધું છે. હવે આપણે અહીંયા મૂકીશું મોબાઈલ. પણ ફર્સ્ટ છે આ માઇકને આને કનેક્ટ કરવાનું, મોબાઈલ સાથે કનેક્ટ કરવાની પિન આવે છે. તો આ માઇકને મેં અહીંયા આમ પાછળ હોલ આવે ત્યાં લગાવી છે અને પછી આને આ મોબાઈલ મેં લીધો છે અને અહીંયા મેં સેટ કરીશ. મોબાઈલ મેં આવી રીતે સેટ કરી દીધો છે. હવે આપણે મોબાઈલને અહીંયાથી આ પિન લગાવીશું. તો મેં આ મોબાઈલને કનેક્ટ કરી દીધું છે. તો પછી આપણે આવી રીતે આ મોબાઈલ છે અને એને આ ચાલુ કરવાનું રિમોટ આવે છે, એટલે આપણે પહેલાં કનેક્ટ કરવાનું હોય મોબાઈલમાં અને પછી એને ચાલુ થાય તો આવી લાઇટ આવશે. પછી આપણે આ બટન આપેલા હોય તેની અંદર આ ફોટો પાડવા છે અને આ વીડિયો બનાવવા છે. તો તમને આ કેવું લાગે છે કોમેન્ટમાં જરૂર જણાવજો. ત્યાં લગીને બાય.